આજે 25 ડિસેમ્બર, 25 ડિસેમ્બરને સમગ્ર વિશ્વમાં આપણા ખ્રિસ્તી ભાઈ બહેનો પ્રભુ ઈસુના જન્મદિવસ તરીકે ઉજવે છે. એને આપણે નાતાલનું પર્વ કહીએ છીએ. એટલે અમે બધા ઓફિસમાં બેઠા હતા અને આજે ઘણી બધી રીલ્સ જોઈ, ઘણા બધા વિડીયો જોયા. એ વિડીયોમાં જોયું કે અમુક લોકો પેલું કે ને વણમાગી સલાહ આપવાવાળા જેવા હોય એવા ઘણા લોકોએ આજે ઘણી બધી જગ્યાએ, ખાસ કરીને આપણા દેશમાં, નાતાલ પર્વની ઉજવણીમાં અડચણરૂપ સાબિત થયા. એટલે અમે મિત્રો બધા બેઠા હતા અને ચર્ચા કરતા હતા, એટલે થયું કે ચલો આ વાતને આપણી આ જે ચર્ચા છે ઘણી મહત્વપૂર્ણ લાગી અને એ લોકો સુધી પહોંચવી જોઈએ. તો ચર્ચામાં અમે ત્રણ જણ છે, હું છું, Alpeshbhai Purohit છે અને મહેશભાઈ રાઠોડ છે. તો સૌથી પહેલાં આપણે અલ્પેશભાઈને પૂછીશું કે આ નાતાલ પર્વ દરમિયાન જે લોકો અડચણરૂપ સાબિત થતા હોય છે, જે લોકો એ ધર્મમાં નથી માનતા, બીજા ધર્મમાં માનવાવાળા, તો એના વિશે શું કહેવા માંગે છે? અલ્પેશભાઈ, શું લાગે છે તમને?
ખરેખર આ પાકિસ્તાન ને અફઘાનિસ્તાનની વિચારધારા ભારતમાં કેમ નહીં આવી ગઈ એ વિચાર. ભારત એ વિવિધતામાં એકતાનું પ્રતીક છે. અને સનાતન ધર્મની વાત કરું તો સનાતન ધર્મ ક્યારે પણ કોઈ ધર્મનો વિરોધી નથી હોય શકે. તમામ ધર્મની જે આદર કરે એ સનાતન ધર્મ. સનાતન ધર્મનો નારો જ બહુ સમજવા જેવો છે, ધર્મ કી જય હો, અધર્મ કા નાશ હો, પ્રાણીઓ મેં સદભાવના ઓર વિશ્વ કા કલ્યાણ. હવે આ ખબર નહીં, હવે શોર્ટકટમાં નેતા બનવા ઘણા બધા ઉત્સાહિત લોકો હોય છે. ઘણા જણા અલગ અલગ હિન્દુ તહેવારોની વાતો, ઈસુ ખ્રિસ્તની જે ભાવના, માનવતાવાદી પ્રેમ, લાગણીને સમજો ને. હું એમ કહું છું કે ચલો તમને એનો વિરોધ છે, હમણાં વિઝા મળે ને તો જાજરૂ ધોવા બધો ત્યાં ઊંધી પડીને જતી.
આ એ દેશ.
અને જેટલા ઘણા પોસ્ટો મૂકે એમના પરિવાર વાળા બધા અહીંયા છે. તમે કોઈ પણ વિચાર યા વિરોધ કરો છો તો એને સમજો તો ખરા કે તમે શું કરી રહ્યા છો. અને કોઈ પણ તહેવાર, દિવાળી હોય તો ઘણા લોકો મનાવે છે, બરાબર, અને બીજા પણ અલગ અલગ નવરાત્રી છે, ગણપતિ, આપણા તહેવારો પણ બીજા ધર્મના લોકો મનાવે છે. અને ધર્મ એ પ્રેમ, કરુણા, લાગણી, માનવતા માટે હોઈ શકે છે. પણ હવે આ તમે જો આ મહેશભાઈ આપણી જોડે બેઠા છીએ, ક્ષત્રિય સમાજના આગેવાન, તો છાત્ર ધર્મના જે કર્તવ્યો છે એ પણ તમામ ધર્મને સાથે રાખીને. એટલે હું એવું માનું છું કે આજે તો દરેકને મેરી ક્રિસમસ અને ક્રિસમસની શુભકામના આપવી જોઈએ અને ભારત દેશની ખરી સંસ્કૃતિ છે તમામ ધર્મને માનવી.
પરંતુ અલ્પેશભાઈ, સામે મેં એક બીજી વસ્તુ એવી પણ માર્ક કરી છે કે આ વધારે પડતું ધાર્મિક હુંસાતુસી જેને આપણે કહીએ, એકબીજાના તહેવારોમાં અડચણરૂપ થવું અને પોતાનો ધર્મ વધારે મહત્વનો છે એવું તમારી કોઈક ને કોઈક એક્શન દ્વારા સાબિત કરવું, એવું 2014 પછી આ દેશમાં વધારે જોવા મળ્યું છે. તો શું એનું કારણ એવું હું કહી શકું કે આપણે એવું માની શકીએ, મેં તો ક્યાંય જોયું નથી, કે એ ધર્મના લોકો બીજા ધર્મના તહેવાર વખતે નડતા હશે એટલે એમના તહેવાર વખતે આવું થાય છે, એવું હશે?
મેં તમને કીધું કે આ મૂર્ખતાના પ્રતીક છે. નવરાત્રી બહારના દેશોમાં નથી થતી? હમણાં દિવાળી પર ઢગલો ફટાકડા લોકો બહાર નથી ફોડતા, બરાબર? અને આવી 2014ની મૂર્ખામી પછી તમે જુઓ એવી પરિસ્થિતિ થઈ છે કે ભારતીયોનો વિરોધ તમે જુઓ અમેરિકામાં, ઓસ્ટ્રેલિયામાં, ન્યુઝીલેન્ડમાં કેટલી બધી જગ્યાએ વિરોધો થવા માંડ્યા. તમે જેવું પીરસશો એવું તમને મળશે. ઓલરેડી આપણે અહીંથી ઢગલો લોકો કરોડો લાખો રૂપિયા આપી, બરાબર? તમે જોયું તો પેલું પિક્ચર આવ્યું હતું ડંકી, બરાબર?
ડંકી.
ડંકી, એ ડંકીની અંદર પણ કેવી કેવી રીતે ત્યાં પહોંચે છે, જાજરૂ ધોવે, સોફા સાફ કરે, હોટલોમાં કામ કરે, આ બધું કરે છે. તો આ ડબલ નીતિ છે. ડોલર તમારે જોઈએ છે, પાઉન્ડ તમારે જોઈએ છે, ત્યાં જઈને લટકી પડવું છે, અને છતાં પણ તમારે એટલે આ ક્યાંક વિકૃતતા અને માનસિક બીમાર લોકોના અમુક ટોળી છે. તમે જુઓ, આટલું બધું હિન્દુત્વના આ અંતે વાત કરે છે, નરેન્દ્રભાઈ મોદી આજે ચર્ચમાં જઈને પ્રાર્થના કરતા હતા. તો આ બે મોઢાના જે લોકો છે, જેમને ધર્મ શું છે ખબર જ નથી, જેમને વાસ્તવિકતા કોઈ આ દેશની ખબર નથી, ના દેશનો ઇતિહાસ કોઈ નથી, આવા લોકો આવું લઈને નીકળી પડ્યા છે. હવે કોઈ પણ આવશે એટલે તમને એમ કે વેલેન્ટાઇન, હવે વેલેન્ટાઇન ડે નો મતલબ જ નથી. ન્યૂ યર તમે એમ કહો છો નહીં મનાવવાનું. વિક્રમ સંવત કોને યાદ છે જીગર? લો મન કહો. અહીં તમારે કેલેન્ડરો વગર એક કે આ જ્યાં જેટલી નીકળી પડી છે ને એમને એ બોલતા નહીં આવડતો, બીજ, તીજ, ચોથ, બારસ, અગિયારસ ખબર નહીં પડતી હોય, નહીં ખબર હોય, બરાબર છે?
આ ગુજરાતી મહિનાઓના નામ નહીં ખબર હોય. હા, નહીં ખબર હોય.
તમે જે સિસ્ટમમાં વિશ્વ સાથે તાલમેલ મેળવવાની વાત કરો છો તો તમારે શીખવું જ પડે. પેલા આપણા અહીંના મંત્રીઓ અને પ્રધાનમંત્રીઓ બહાર જાય કોનમાં મશીનો નાખીને એમનું ટ્રાન્સલેટ સાંભળવું પડે. બરાબર? એ વિકાસશીલ દેશો છે. એટલે ધર્મ જે છે એની તમામ ધર્મની સારી બાબતો કોઈ પણ ધર્મની અપનાવવાની, ખરાબ હોય એને દૂર કરવાની, આ જ સાચો ધર્મનો અર્થ છે. પણ ઠીક છે, હવે મૂર્ખાઓના ક્યાં ને ક્યાંક થોડા ઘણા અંશે ટોળા હોય એટલે એમાં બહુ નહીં, પણ ધર્મની બાબતે આજે ચાલી રહ્યું છે એ ભારત માટે ખૂબ જ ખતરનાક છે.
એટલે મૂળ મહેશભાઈ, અલ્પેશભાઈનું એવું કહેવું છે કે જ્યારે કોઈ વ્યક્તિને ફાયદો થતો હોય તો એ ફાયદો મેળવતી વખતે એ ક્યારેય સામેવાળાનો ધર્મ, સામેવાળાની જ્ઞાતિ કે સામેવાળાનો પ્રાંત નથી જોતો. તો આ બધા બનાવો પરથી તમને એવું લાગે છે કે આવું હોઈ શકે?
એ ફાયદા જોવાવાળા લોકો એમનો ફાયદો જ જોશે. આપણે ભારત દેશમાં રહીએ છીએ, અખંડ ભારત દેશમાં રહીએ છીએ, ત્યાં તમામ જ્ઞાતિના લોકો રહે છે. આજે 25 ડિસેમ્બર ખ્રિસ્તી ધર્મના લોકોને, સારા દેશના ખ્રિસ્તી સમાજના લોકોને મેરી ક્રિસમસ મારા તરફથી, અને ગુજરાત અને એમાંય આણંદ વિધાનસભા, આણંદ લોકસભાના તમામ ખ્રિસ્તી ધર્મના લોકોને મારા તરફથી મેરી ક્રિસમસ કહેવા માગું છું.
પણ ક્યાંક ને ક્યાંક આ બધી વાતો આપણને આપણા જૂના ભારત દેશની અને જૂના ભારતીય નાગરિકોની અપાવે છે કે જેઓ પોતાના ધર્મને તો ખૂબ જ ખૂબ જ મજબૂતાઈથી માનતા હતા, પણ ક્યારેય બીજા ધર્મના કે બીજા ધર્મના લોકોનો ક્યારેય અપમાન કે એમના માટે અડચણરૂપ કે અવરોધરૂપ ક્યારેય સાબિત નહોતા થતા. હવે આપણે ત્યારે જ એટલે કદાચ સોને કી ચીડિયા કહેવાતું હતું. હવે જોવાનું રહ્યું કે ક્યારે પરમ કૃપાળુ પરમાત્માની આપણી ઉપર કૃપા થાય અને આપણો દેશ પાછો ક્યારેથી સોને કી ચીડિયા કહેવાય અને એટલી જ સદભાવના અને શું કહેવાય કે સુખ ચેન આ દેશમાં કેળવાય, એની આપણે સૌએ રાહ જોવાની છે અને પ્રાર્થના કરવાની છે. અમારા સૌ તરફથી ફરી એક વખત આપ સૌને મેરી ક્રિસમસ, જય હિન્દ.
MerryChristmas, જય.